નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઠોડ નારણ. અત્યારે આપણે વાડીની મગફળી જોવા માટે આવ્યા છીએ અને આપણી મગફળી છે આ સાડત્રીસ દિવસ થયા છે ખેડૂત મિત્રો, જોઈ શકો છો. અત્યારે આની અંદર આપણે ત્રીસ કે એકત્રીસ દિવસે પહેલો સ્પ્રે મારેલો હતો મગફળીની અંદર, અને અત્યારે લગભગ પાટલા ભેગા થવા એવા વીસની જારી છે આ મગફળીની અને ફૂલ ફ્લાવરિંગ અવસ્થાએ અત્યારે આપણી મગફળી છે. તમે જોઈ શકો છો કેટલા ફૂલ લાગેલા એની અંદર. આની અંદર મિત્રો સ્પ્રેની વાત કરીએ તો આઈસીએલ કંપનીનું જે સ્ટાર્ટર આવે છે, શરૂઆતનો જે પહેલો ડોઝ, એ પેલું ખાતર કે જેની અંદર અગિયાર ટકા નાઇટ્રોજન છે, છત્રીસ ટકા ફોસ્ફરસ છે અને ચોવીસ ટકા જેટલો પોટાશ રહેલો છે. એ સિવાયના એની અંદર મિત્રો પાંચ ચિલેટેડ માઇક્રોન્યુટ્રન પણ રહેલા છે, જેની અંદર ઝીંક છે, કોપર છે, મેંગેનીઝ છે, મોલિબ્ડેનમ છે, આવા પાંચ ચિલેટેડ માઇક્રોન્યુટ્રન પણ છે. સાથે એડઝુવન ટેકનોલોજી પણ રહેલી છે, ફર્ટી વન ટેકનોલોજી રહેલી છે. આ જે ખેડૂત મિત્રો ગ્રેડ છે એ ઇઝરાયલની બેન ગુરિયન યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરવામાં આવેલ એક સ્પેશિયલ ગ્રેડ છે અને ફર્ટી વન આધારિત ટેકનોલોજીથી બનાવેલ, એટલે કે સાથે હ્યુમેક્ટન્ટ પણ છે. હ્યુમેક્ટન્ટ શું કામ કરશે કે આપણે જે આ પાન હોય છે એની અંદર જે ભેજ રહેલો હોય એ ભેજની અંદર ચૌદ દિવસ સુધી એ જે તત્વો રહેલા છે સ્ટાર્ટર ખાતરની અંદર, એનપીકે છે, ચિલેટેડ માઇક્રોન્યુટ્રન છે, એને ચૌદ દિવસ સુધી ઓગાળેલા રાખે છે. એટલે કે મગફળીની અંદર જે કંઈ સ્ટ્રેસ અવસ્થા આવતી હોય, વરસાદ વધી જતો હોય, પાણી લાગી જતું હોય, તો આવા સમયગાળા દરમિયાન જે આ ગ્રેડ છે એ સારામાં સારું એક રિઝલ્ટ આપતું ખાતર છે સ્ટાર્ટર. એટલે ખાસ કરીને અત્યારે જે થોડી ઘણી પીડાશ છે મગફળીમાં જે ખેડૂત મિત્રોને, એ પણ એનો ઉપયોગ કરી શકે છે. અને મિત્રો એક આ સ્ટાર્ટર ખાતર છે એને તમારે સલ્ફર બેઝ અથવા તો કોપર બેઝ રસાયણો સાથે ન આપવા. બાકી તમારે જો કોઈ પણ ફૂગનાશકનો સ્પ્રે લેવાનો હોય તો એની સાથે ચાલે છે, કોઈ પ્રોબ્લેમ નથી આવતો.
અને સાથે સાથે અત્યારે આમ તો પાંત્રીસ કે ચાલીસ દિવસની અવસ્થા થઈ છે બધા ખેડૂત મિત્રોને મગફળીની, તો એવા સમયે ફૂગનાશક આપવું ખૂબ જરૂરી છે. અને આપણી મગફળી એકતાલીસ નંબર તમે જોઈ શકો છો, અત્યારે ખૂબ સારી એવી ગ્રોથની અંદર છે, ફ્લાવરિંગ અવસ્થા પણ છે. અને આના પછીનો સ્પ્રે આપણે આઈસીએલ કંપનીનું જ આવે છે, બુસ્ટર આઠ સોળ ઓગણચાલીસ આવે છે. એમાં પણ સાથે માઇક્રોન્યુટ્રન્ટ છે, એડજુવન ટેકનોલોજી, ફર્ટીવન ટેકનોલોજી, હ્યુમેક્ટન્ટ, આ બધું જ એક જ ખાતરની અંદર ઇનબિલ્ટ આવે છે, જેનું કામ છે વધારે પડતા ફૂલ લઈ આવવા અને ફૂલમાંથી જે સૂયા ઉતરે છે એને મેક્સિમમ દોડવામાં કન્વર્ટ કામ કન્વર્ટ એટલે કે બનાવવાનું કામ બુસ્ટરનું છે. એ આના પછીના સ્પ્રેની અંદર આપણે એટલે કે ચાલીસ દિવસ પછી આપણે લેવાના છે આ મગફળીની અંદર. અને આ એકતાલીસ નંબર મગફળી છે ખેડૂત મિત્રો, એ વધુ ઉત્પાદન આપતી જાત છે, એટલે કે ખોરાક આની અંદર સમયાંતરે દેવો પડે છે, જેથી કરીને ઉત્પાદન પર પણ અસર ન પડે, ક્વોલિટી પણ સારી થાય, ઉતારો પણ સારો આવે. એના માટે થઈને સતત ને સતત ખોરાક દેતો રહેવો પડે છે. તો તમારે જે ખેડૂત મિત્રો એકતાલીસ નંબર વાવેતર કરેલી છે, અહીં માળિયા તાલુકાની અંદર ઘણા ગામડાઓની અંદર આ એકતાલીસ નંબરનું ખૂબ પુષ્કળ વાવેતર થયેલું છે આ વર્ષે, અને ખાસ કરીને માળિયા વિસ્તારની અંદર ખૂબ જોરદાર વાવેતર છે. તો એ વિસ્તારની અંદર આ જે આઈસીએલ કંપનીના સ્પેશિયલ ગ્રેડો છે છંટકાવ માટેના, એનો ખાસ ઉપયોગ કરજો, જેથી કરીને આપણું પાક ઉત્પાદન છે એ સારું રહે. અને ખેડૂત મિત્રો, જે મિત્રોએ સોયાબીન વાવેલું છે એની અંદર પણ આ સ્પ્રે આપજો. અને આપણે જે એકવીસ દિવસે ખેડૂત મિત્રો સ્પ્રે કરેલો છે એનો એક ફોટો આની અંદર આપણે મૂકી દેશું વિડીયોની અંદર કેપ્શનમાં, કે જેથી કરીને તમને ખ્યાલ પડે કે દસ દિવસના ગાળાની અંદર કેટલો મગફળીનો ગ્રોથ થયો છે એ તમે જોઈ શકો. અને સોયાબીનમાં પણ અત્યારે જે પીળા પડવાનો પ્રશ્ન છે, ગ્રોથ થતો નથી, તો એની અંદર પણ તમે સ્ટાર્ટરનો સ્પ્રે લઈ શકો છો, જેથી સારો ગ્રોથ થાય, વધુ ડાળીઓની ફૂટ થાય. એ માટે બેસ્ટ રિઝલ્ટ આપતું એક ખાતર આઈસીએલ કંપનીનું સ્ટાર્ટર છે, અને ખેડૂત મિત્રો, આપણી જે ગુજરાતની પ્રગતિશીલ ખેડૂત નામની જે ચેનલ છે યુટ્યુબની અંદર, એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી છે એ તમને સમયસર મળતી રહે. સાથે બેલ આઇકોન પર પણ ક્લિક કરી દેજો, જેથી નોટિફિકેશન પણ મળતું રહે કે ભાઈ વિડીયો આપણા ચેનલની અંદર અપલોડ થઈ ગયો છે. બાકી આપણે આ વેરાયટીની અપડેટ જેમ જેમ પાકની અવસ્થા પ્રમાણે આપણે દેતા રહીશું. Thank you.